સુરત ગુસરીડકના ગુનામાં વોન્ટેડ દીવાન ગેંગનો સાગીરાદ આબિદ ઉર્ફે પંચલ ઝડપાયો પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગત મુજબ સુરતના ચોકબજાર પોલીસ મથકના વેડ રોડ પંડોળ વિસ્તારમાં ગત ત્રણ માર્ચ બે હજાર તેવીસની વહેલી સવારે હપ્તાના પૈસા માંગી પંડોર અટલજીનગર અને રહેમતનગરમાં બારથી તેર યુવાનોએ એમ્બ્રોડરીના કારખાનામાં કામ કરતા પરપ્રાંતીય ચાર શ્રમજીઓ પર ઘાતક હથિયાર હથિયારો હુમલો કરતા ત્રણ યુવાનોને ઇજા થઈ હતી અને બે તે પૈકી બેના મોત નીપજ્યા હતા ડબલ મર્ડરની આ ઘટનામાં ચોકબજાર પોલીસે હત્યા હત્યાનો પ્રયાસ ખંડીનો ગુનો નોંધી સાતની ધરપકડ કરી હતી પોલીસ તપાસમાં હત્યા પાછળ દિવાન ગેંગનો હાથ હોવાનું બહાર આવ્યું હતું પોલીસે દિવાન ગેંગના સાગીરતો વિરુદ્ધ પાસા અને ટડીપાર જેવા આકરા અટકાયતી પગલાં અગાઉ ભર્યા હોવા છતાં તેમણે બેવડી હત્યા કરી હોય ગેંગના સૂત્રધાર સરફરાજ ઉર્ફે દિવાન સહિત છ વિરુદ્ધ આજરોજ ધ ગુજરાત કંટ્રોલ ઓફ ટેરિઝમ એન્ડ ઓર્ગનાઇઝ ક્રાઇમ ગુસસીટો હેઠળ ગુનો નોંધાયો હતો તે પૈકી સરફરાજ ઉર્ફે દિવાન સહિત પાંચ જેટલા હોય બાદમાં તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી હતી પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે બેવડી હત્યા બાદ તે પોલીસથી બચવા રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ નાસ્તા ફરતા હતા ધાડમાં તે સોઈલ નામથી ભાડાના મકાનમાં રહી કડિયાકામ અને મિસ્ત્રીકામ કરતો હતો